નવા બની બેઠેલા મંત્રી રીવાબા જાડેજાએ ટ્વીટ કર્યું કે ગુજરાતની અંદર મહિલા સુરક્ષા સંપૂર્ણ રીતે મહિલાઓ સુરક્ષિત છે. ત્યારે મારે અહીંયા મંચ ઉપરથી રીવાબાને કહેવું છે કે મહિલાઓ સુરક્ષિત ક્યાં છે? હમણાં લાલજીભાઈએ કીધું કે આ લોકો નશામાં છે, તો રીવાબા પણ નશામાં જ છે, સત્તાના નશામાં. એમને ગુજરાતની અંદર મહિલાઓની પીડા અને મહિલાઓ ઉપર થતા અત્યાચારો દેખાતા નથી. છેલ્લા બે વર્ષની અંદર ગુજરાતની અંદર નવ હજાર મહિલાઓ ઉપર અત્યાચારના કિસ્સાઓ નોંધવામાં આવ્યા છે. છેલ્લા એક વર્ષમાં છસો ને ચોત્રીસ મહિલાઓ ઉપર બળાત્કાર થયા છે, દુષ્કર્મ થયા છે. ચૌદ તો સામૂહિક રેપકાંડ થયા છે. અને આ કઈ રીતે એમ કહે છે કે ગુજરાતની અંદર સંપૂર્ણ મહિલા સુરક્ષિત છે? ત્યારે મારે અહીંયાથી કહેવું છે કે ગુજરાતની અંદર નશાનું અને ડ્રગ્સનું પ્રમાણ વધી રહ્યું છે અને એના પાછળ ક્યાંક ને ક્યાંક વધુ પ્રમાણમાં મહિલાઓ ભોગ બની રહી છે, મહિલાઓ ઉપર અત્યાચાર વધી રહ્યા છે. હમણાં ચાર દિવસ પહેલા પણ છાપવામાં આવ્યું હતું કે દિવસના બસો ને છ કિસ્સા મહિલાઓ ઉપર અત્યાચારના નોંધાય છે. તો ત્યારે મારે અહીંયાથી કહેવું છે કે ડ્રગ્સ અને દારૂનું પ્રમાણ જે વધી રહ્યું છે એના પાછળ આપણું યુવાધન ખલાસ થઈ રહ્યું છે, સાથે સાથે મહિલાઓ ઉપર અત્યાચારો પણ વધી રહ્યા છે. માટે ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ સરકાર જ્યારે બણગા ફૂંકતી હોય અને કહેતી હોય કે મહિલા સુરક્ષિત છે, મહિલાઓનો વિકાસ થાય છે, મહિલાઓનું રક્ષણ થાય છે, તો મારે કહેવું છે કે ક્યાં છે આ મહિલાઓનો વિકાસ અને મહિલાઓનું રક્ષણ? ક્યાંક ને